નમસ્તે વલસાડ, હું છું તમારું તિથલ બીચ, દક્ષિણ ગુજરાતનું ગૌરવ, કાળી રેતીનો આકાર અને હજારો યાદોનું ઘર. પણ આજે હું થોડી વાત દિલથી કરવી છે. બે હજાર સોળમાં મારા વિકાસ માટે ચાર પોઈન્ટ બત્રીસ કરોડની ગ્રાન્ટ મળી. મને ભારતનો પ્રથમ દિવ્યાંગ મૈત્રીપૂર્ણ બીચ બનાવવાનું સ્વપ્ન બતાવ્યું. ફૂડ કોર્ટ, વિકલાંગો માટે પાથવે, અત્યાધુનિક લાઇટિંગ અને સારા શૌચાલય. ઘણા વાયદાઓ, બહુ ઘણા. પણ વાયદાઓની યાદી જેટલી લંબાઈ, મારા વિકાસની ગતિ એટલી જ ધીમી. મારા બીચ ફ્રન્ટના ટાઇલ્સ ઉખડી પડ્યા, દાદરાના તો ઠેકાણા પણ નથી, નાના બાળકો માટે રમવાની સગવડ નથી અને મારા માર્ગની તો વાત જ છોડો. જે વોકવે બનતો હતો એ આજે અધૂરો છે. લોકોને ચાલવા મુશ્કેલી પડે છે. મારી સ્ટ્રીટ લાઇટ તૂટી ગઈ છે. અંધકાર વધુ છે, પ્રકાશ ઓછો. પ્રોટેક્શન વોલની સિમેન્ટ પણ તૂટી ગઈ છે. લોકો ત્યાં બેસે તો તેમના હાથ પગમાં પથ્થર વાગે છે. પણ જાણો તો સાચું, મારા જ બાજુમાં આવેલો દમણનો બીચ તમામ સુવિધાઓથી ભરપૂર છે. લાઇટિંગથી લઈને ક્લીનેસ, પાથવેથી લઈને એક્ટિવિટીઝ, દમણ વિકસિત છે. આજે લોકો વલસાડ તિથલ આવવાને બદલે દમણના બીચ પર જવાનું વધુ પસંદ કરે છે. અને આ વાત સાંભળી મારો પણ જીવ બળે છે. મારો વિકાસ ક્યારે થશે? ચૂંટણી આવે ત્યારે નેતાઓ મોટા મોટા વાયદા કરે છે, પણ ચૂંટણી પૂરી થતાં જ એમને આ બીચ અને એ વાયદા બંને યાદ રહેતા જ નથી. ક્યારેક વિચારું છું, મારો વિકાસ કાગળ ઉપર વધારે થયો છે કે હકીકતમાં? હું રોજ હજારો લોકોને આવકારું છું. તેઓ ફોટા લે છે, મોજ કરે છે, યાદો બનાવે છે, પણ મારું મન તો એ જ પ્રશ્ન પૂછે છે, વાયદાઓ ક્યારે વાસ્તવિક બનશે? આ રીલ વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી રૂંધાયેલા વિકાસની વાત સરકાર સુધી પહોંચે.